નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ કચ્છનું નાનું રણ છે, અફાટ રણ છે અને ખારો પાટ છે. એની વચ્ચે વછરાજ દાદાનું એક સરસ બેટ આવેલો છે અને અહીંયા ગૌરક્ષક ગાયની વહારે થઈ ગાયોને બચાવવા માટે જેણે વીરગતિ પામ્યા હતા એવા વીર વછરાજ સોલંકી એટલે કે વાછડા દાદાનું સરસ મંદિર પ્રાચીન આવેલું હતું અને ત્યાં અત્યારે આધુનિક મંદિર બની રહ્યું છે. આપ જોઈ રહ્યા છો, દાદાનું ભવ્ય મંદિર નિર્માણ કાર્ય શરૂ છે. વિશાળ મોટી પથ્થરની પાષાણ શિલાઓ દ્વારા એને કંડારી ઘડતર કરી અને અત્યારે વાછડા દાદાનું મંદિર કચ્છના વછરાજ બેટની વચ્ચે તૈયાર થઈ રહ્યું છે. આપ જોઈ રહ્યા છો, પંચશિખર આ મંદિર થઈ રહ્યું છે, કારણ કે આપણે પ્રવેશતા પહેલો જ ભાગ છે અને આજુબાજુ ડાબે જમણે બંને પણ શિખરનું કામકાજ ચાલુ છે. આ શિખર છે, આ શિખર બની રહ્યો છે, વચ્ચે ગુંબજ છે અને છેલ્લે જે મૂળ સમાધિ સ્થાન છે એની ઉપર પણ વિશાળ ઊંચો શિખર, કળશ અને ધ્વજદંડ ને એવું બધું બનશે અને ત્યાં વછરાજ દાદાની સફેદ ધોળી ધજા ફરકાવાશે. આ જે પાછળનો ભાગ છે મુખ્ય શિખર, જેની નીચે સમાધિ છે દાદાની અને પુનાબા અને આશ્રી દેવલમાની ત્રણેયની સંયુક્ત સમાધિ છે. એ શિખર અત્યારે આ નિર્માણાધીન છે, આપ જોઈ રહ્યા છો. એ ઉપરાંત ડાબી અને જમણી સાઈડ પણ શિખર બનાવવાનું કામકાજ ચાલુ છે. આગળ અને ગુંબજના ભાગ ત્યાં પણ બધું આ નિર્માણ કાર્ય ચાલુ છે. રાજસ્થાનનો રાતો રેતાળ લાલ કણદાર પથ્થર હોય એ છે. આ પથ્થર એમ કહેવાય માખણ જેવો છે. શિલ્પ સ્થાપત્ય માટે કોતરણીમાં ખૂબ જ સરળતા પડે છે અને બધા જ આપણે જે પ્રાચીન હજાર બારસો વર્ષ પહેલાંના જે તે વાવ, કુવાઓ, મંદિર અને જે સ્થાપત્ય દરવાજા ને બધું જોયું હમણાં હમણાં, એ બધું એ લાલ પથ્થરનું બનેલું છે. અહીંયા બાજુમાં શિવાલય છે, શિવલિંગ છે, પ્રાચીન શિવલિંગ છે અને એ એની મૂળ સ્થિતિમાં રાખી અને આજુબાજુ નવા શિવાલયનું એટલે કે એના સ્ટ્રક્ચરનું, માળખાનું નિર્માણ કાર્ય ચાલુ છે. અને સામે ગોખ જેવું દેખાય છે, કદાચ પાર્વતી માતાજીનો ગોખ હશે, કારણ કે શિવાલય હોય ત્યાં પાર્વતી માતાજીનો ગોખ સામે હોય અને નીચે શિવલિંગના દર્શન થતા હોય. અને આ દેખાય છે શિવલિંગનું કામ ચાલુ છે અને બાજુમાં વછરાજ દાદાનું સરસ ભવ્ય મંદિર નિર્માણાધીન છે. મિત્રો, આ એ પેઢી છે જેણે મંદિરો બનતા નિર્માણ થતા જોયા છે.
અત્યારે એક સરસ સુવર્ણ યુગ ચાલી રહ્યો છે કે ઠેર ઠેર હિન્દુ મંદિરો બની રહ્યા છે, ક્યાંક પુનરોદ્ધાર થઈ રહ્યો છે. સૌથી પહેલાં તો અયોધ્યામાં ભગવાન રામચંદ્રજીનું સરસ ભવ્ય મંદિર બન્યું છે. આ ઉપરાંત પાવાગઢ ખાતે મહાકાલી માતાજીનું મંદિર છે, એ પણ શિખર કળશ ધ્વંસ કરેલા હતા અને એને પાંચસો વર્ષ પછી શિખર કળશથી પુનરોદ્ધાર સાથે મહાકાલી માતાજીના મંદિરે ધ્વજદંડ ઉપર પાંચસો વર્ષ પછી શિખર પર ધ્વજા લહેરાઈ છે. આ ઉપરાંત ડાકોર તીર્થ છે, એની બાજુમાં જ પંદરેક કિલોમીટર દૂર ગળતેશ્વર છે, એ પણ આક્રાંતાઓ દ્વારા જે તે સમયે ખંડિત ધ્વંસ કરાયું હતું. ખૂબ જ પ્રાચીન શિવાલય છે, એને પણ હમણાં શિખર કળશનો પુનરોદ્ધાર કરી અને ધ્વજારોહણ કાર્યક્રમ થયો હતો. મહીસાગર નદીના કાંઠે જ એ મંદિર આવેલું છે. આ ઉપરાંત ફાગવેલ, ખેડા જિલ્લાના ફાગવેલ ક્ષત્રિયવીર ભાથીજી મહારાજના સ્થાને પણ ભવ્ય મંદિર હમણાં નિર્માણ થઈ ગયું છે. આ ઉપરાંત સૌથી એક બીજી વાત મહત્ત્વની છે કે આપણે રણની અંદર દુબઈમાં હિન્દુ મંદિર, વિશાળ ભવ્ય હિન્દુ મંદિર બન્યું છે. એટલે આપણે એ પેઢી છે કે જે મંદિર નિર્માણ થતાં જોઈ રહ્યા છે. આપણે એ ભાગ્યશાળી છીએ કે આપણે મંદિર નિર્માણનો દોર ચાલી રહ્યો છે ત્યારે આ બધું આપણે જોઈ રહ્યા છીએ. અને આ એ યુગ છે દેવસ્થાનોના પુનરોદ્ધાર માટેનો. અને અત્યારે આપણે રણની અંદર, નાના રણની અંદર શૌર્યધામ, એમ કે શૌર્યનું નિશાની આ મંદિર છે. ગૌ રક્ષા માટે વીરગતિ પામેલા વાછડા દાદાનું મંદિર અત્યારે જુઓ કેટલા બધા સરસ સ્તંભ બનાવાયા છે અને મોટી પાષાણની શિલાઓ લાવી અને એને કંડારી ઘડતર કરી અને અહીંયા આ બધું નિર્માણાધીન કાર્ય ચાલુ છે, આપ જોઈ રહ્યા છો. અને આ નિર્માણાધીન મંદિરના ગુંબજના ભાગે મધ્યમાંથી આપણે અત્યારે વછરાજ દાદાની સમાધિના મંદિર જે મુખ્ય સ્થાન છે એના દર્શન કરી રહ્યા છે. આનો વિડીયો ઉતારી શકાતું નથી એટલે આપણે અત્યારે આ દૂરથી આટલું શૂટિંગ કર્યું છે. અને હમણાં મંદિરનું જે વહીવટી કાર્યાલય છે, ઓફિસ છે, ત્યાં જઈ અને આપણે મંદિર શૂટિંગ માટેની મંજૂરી, પરમિશન લઈશું અને પછી આપણે દાદાની જે સમાધિ છે, વછરાજ દાદાની સમાધિ સાથે આ શ્રી દેવલમાં છે અને પુનાબા છે, એ ત્રણેય સમાધિનું મુખ્ય સ્થાન છે, એના પણ આપણે દર્શન કરાવીશું. અત્યારે આપ જોઈ રહ્યા છો મંદિરનું સરસ ગુંબજ બનાવાઈ રહ્યો છે. આપણે જે મંદિરમાં પ્રવેશ કરીએ એની ડાબી સાઈડનો જે મહાદેવનું મંદિર શિવાલય છે એની આગળ પાછળ મંદિર શિવાલય દેખાય છે, મંડપ બાંધેલો છે તે, અને એની આગળ અત્યારે આ એક શિખર માટેની કામગીરી ચાલુ છે. પંચ શિખર આ આપણું મંદિર બનશે એવું દેખાઈ રહ્યું છે, કારણ કે પહેલો ભાગ છે, ડાબે જમણે બંને શિખર માટેનું કામકાજ ચાલુ છે અને મુખ્ય શિખર ધ્વજારોહણ જ્યાં થશે એ દાદાની સમાધિની ઉપર એ ઊંચું સરસ શિખર બનશે અને એવું અત્યારે મંદિર બનતું હોય એવું દેખાઈ રહ્યું છે.
મિત્રો, ફરી જણાવી દઈએ કે કચ્છના નાના રણની અંદર વછરાજ સોલંકી એટલે કે વાછડા દાદાનું આ મંદિર નિર્માણનું કામ ચાલુ છે. નિર્માણાધીન મંદિરનું આપણે આ વ્લોગ શેર કરીએ છીએ. રણની વચ્ચે વીરડી જેવું આ સરસ એક તીર્થધામ છે અને અન્ય સેવાકીય પ્રવૃત્તિઓ પણ અહીં થાય છે અને બીજી સંસ્થાઓ પણ અહીં આવીને સેવાકીય પ્રવૃત્તિ કરે છે. એ પૈકી જુનાગઢ સેજા ભગત દ્વારા કેમ્પ રાખવામાં આવ્યો હતો અને એમાં જેટલા પણ શ્રદ્ધાળુઓ અત્યારે અહીં આવે છે એ તમામને શેરડીના રસનું, તાજો ફ્રેશ શેરડીના રસનું વિતરણ કરવામાં આવે છે. પ્રસાદી રૂપે શેરડીનો રસ જેટલો પીવો હોય એટલો આ કાળઝાળ ગરમીમાં પીવડાવવામાં આવે છે. આ ઉપરાંત અહીં પાણીની પણ સરસ વ્યવસ્થા છે. અને મિત્રો, હવે આપણે વછરાજ દાદાના દર્શન કરીશું. જૂનું પ્રાચીન એ જ સ્થિતિમાં ઐતિહાસિક આ શૌર્યધામ છે ને આપ હવે વછરાજ દાદાના દર્શન કરી રહ્યા છો અને એમની બાજુમાં જ આ શ્રી દેવલમાં છે અને એમની જ બાજુમાં પૂનાબાનું પણ સમાધિ છે અને આપ અત્યારે ત્રણેય સમાધિના દર્શન કરી રહ્યા છો. સરસ દીપ, અખંડ જ્યોત દીપ અહીંયા હંમેશા પ્રગટેલા હોય છે. બાજુમાં ઘોડેસવાર ધાતુની પ્રતિમાઓ દાદાની છે ને દાદા અને માતાજીના મસ્તિષ્ક ઉપર આ મુગટ આપ જોઈ રહ્યો છો, ઝળહળી રહ્યો છે. હીરા જડિત મુગટ છે ને ઉપર સરસ છત્તર છે. અને એવા વછરાજ દાદા અને આ શ્રી દેવલમાં અને પૂનાબાના દર્શન આપણે કરી રહ્યા છીએ. અહીંયા વિડીયો અથવા ફોટોગ્રાફી કરી શકાતી નથી, પરંતુ આપણે કાર્યાલયમાંથી મંજૂરી લઈ અને આટલું આ શૂટિંગ કર્યું છે આપને દર્શન કરાવવા માટે. અને આપણે પણ હવે વછરાજ દાદાના દર્શન કરી રહ્યા છીએ અને પૂનાબા અને આ શ્રી દેવલમાની જે ત્રણેય સમાધિ છે એના દર્શન આપણે કરી રહ્યા છીએ. આ મૂળ સ્થાન છે એ યથાવત રાખી અને એને આજુબાજુ આ નવું નિર્માણ થઈ રહ્યું છે. અત્યારે ચૈત્ર મહિનો છે અને આ મુખ્ય એનો ઉત્સવનો સમય છે અને એ દરમિયાન મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા રણમાં અત્યારે દર્શન માટે આવે છે. બપોરે ત્રણ ચાર વાગ્યા છે ને આપણે અહીંયા દર્શન માટે આવ્યા છીએ. દાદાના નિજ મંદિરમાં દર્શન કરી ચૂક્યા છીએ. બાજુમાં એક ઢોલી મહારાજની સમાધિ છે. આ ઉપરાંત વેગડ ગાયની સમાધિ છે, કૂતરાની એટલે કે શ્વાનની સમાધિ છે અને ઘોડાની સમાધિ છે. એટલે દાદા જ્યારે ગૌ રક્ષા માટે વીરગતિ પામ્યા તે સાથે તેમના સાથી હતા જે એમની પણ સમાધિઓ અહીંયા છે. અને આ એક મોટું તીર્થ છે, શૌર્યધામ છે.
ભાણજીભાઈ ભાણજીભાઈ સોલંકી.
હા, અચ્છા. અને આપ અહીંયા કેટલા વર્ષ
મુંબઈથી સર્વિસ અહીંયા સેવા આપવા આવું છું, ચૈત્ર સુદ એકમથી પૂનમ.
સેવા માટે આવો છો? પૂનમ સુધી આવો છો. અને તમે તારાનગરથી આવો છો?
તારાનગર, લાધુભાઈ હરભી વણકર,
બરોબર સર,
બધા શિવાજી.
યસ.
મિત્રો, આપણી સાથે સુરતથી અજીતભાઈ અને વડોદરા એટલે હાલ સુરતથી રામચંદ્રભાઈ આવ્યા છે, રવિભાઈ અમદાવાદથી આવ્યા છે અને એ બધા પણ આપણી સાથે આ શૂટિંગ કરે છે અને એમણે પણ અત્યારે વછરાજ દાદાના સરસ દર્શન કર્યા છે. અહીંયા વિવિધ બાધાઓના જે ભેટ અર્પણ કરાય છે એ પૈકી આ ગ્રામ્ય બહેનો આવ્યા છે અને એ જીરું લાવ્યા છે. એમનો પ્રથમ પાક જે થાય ઉત્પાદન, એ પાક અહીંયા ભેટ અર્પણ કરાય છે. અને અહીં ભોજનાલય છે એટલે જે લોકો જે તે ધાન પકવતા હોય એ થોડું અહીંયા દાદાના ચરણોમાં સેવાર્થે મૂકી જાય છે. અને અત્યારે જીરું લઈને પેલા બહેનો આવ્યા હતા. અને જો આ મંદિર જે નિર્માણાધીન છે, મુખ્ય સ્થાન યથાવત છે અને આજુબાજુ એની ઉપર નીચે બધે જ આધુનિક મંદિર શિલ્પ સ્થાપત્યથી ઘડતર કરી અને નિર્માણાધીન આ મંદિરના આપણે દર્શન કર્યા છે. હવે મંદિર વિશે આપણે માહિતી થોડી અહીંના સ્થાનિક જે સેવક છે, નિસ્વાર્થ સેવા માટે આવે છે, એમની પાસેથી જાણીએ.
વછરાજ બેટ ઉપર વાછડા દાદાનું મંદિર છે, જે વેગડ ગાયને વારવા માટે આવેલા. લગ્નની મંગળ ફેરા ફરતી વખતે ત્રણ ફેરા ફરી અને ચોથો ફેરો અધૂરો મૂકી ને દાદા વેગડ ગાયને વારવા માટે આવી ગયા ને ત્યાં પોતાનું મસ્તક કપાયા પછી ધડ અહીં સુધી આવ્યું છે એવું આ વછરાજ બેટ. આ મંદિરની અંદર ત્રણ સમાધિ છે. દેવલબા અને તેમના ધર્મપત્ની પૂનાબા આ મંદિરની અંદર બિરાજમાન છે. દેવલબાએ સજીવન કરવાનું વચન આપ્યું હતું, પણ દાદાએ અમરતત્વ માંગ્યું છે અને દાદા હાજરા હાજર અહીં અમરતત્વ રૂપે બિરાજમાન છે. વેગડ ગાયનું સમાધિરૂપી મંદિર સામેની સાઈડે આવેલું છે. બાજુમાં ગૌશાળા છે. હાલે ગૌશાળામાં સાત હજાર પાંચસો ગાયો છે. બાજુમાં ઢોલી મહારાજની સમાધિ છે, જે લગ્ન પ્રસંગે હીરાભાઈ ઢોલી ઢોલ માટે હાજર હતા, એમણે સમાધિ લીધી છે. બાજુમાં દાદા વછરાજનો ઘોડો, રતન ઘોડો, એમની સમાધિ છે. અને આ ભવ્ય મંદિર હાલમાં બની રહ્યું છે. જંગલમાં મંગલ એવું ભવ્ય સુંદર મંદિર, ગૌશાળા, ભોજનશાળા, અન્નક્ષેત્ર, અતિથિ ગૃહ વગેરે સર્વ સુવિધા સાથે સંપન્ન મંદિર છે. અવશ્ય દર્શન કરવા જરૂર પધારો.
મિત્રો, દંતકથા લોકકથા પ્રમાણે જ્યારે વછરાજ દાદાના લગ્ન થઈ રહ્યા હતા અને ત્યારે જે ઢોલી હતા અહીંયા હીરાભાઈ, એ ઢોલ વગાડતા હતા અને લગ્નનો સરસ ઢોલ વાગી રહ્યો હતો અને અચાનક જ એવી બૂમ ઉઠવા પામી કે ગાયોને લૂંટારો લૂંટી રહ્યા છે. અને ત્યારે ઢોલી મહારાજના જે લગ્નનો ઢોલ હતો એની થાપટ બદલાઈ ગઈ અને બૂંગીયો ઢોલ વાગવા મળ્યો. એટલે બૂંગીયો ઢોલ એટલે શૌર્ય સુરાતનનો અને રણમાં રણ મેદાનમાં ઉતરવાનો ઢોલ. અને એની એક અલગ જ કહાની છે, આપણે બીજા વ્લોગમાં બતાવીશું કે આ જે ઢોલી છે એમણે દાદાની સાથે જ અમરત્વ પામ્યા છે, એની પણ એક કહાની છે, આપણે આગળ જણાવીશું. આ સાથે દાદા સાથે શ્વાન હતા, એની પણ સમાધિ છે. અને એ સાથે જે વછરાજ દાદાની સાથે યુદ્ધ મેદાનમાં સતત ધડ સાથે, મસ્તક વગરના ધડ સાથે દુશ્મનોનો મારવા હણવા માટે જે ઘોડાએ સાથ આપ્યો હતો એવો રતન ઘોડો છે. અને એની પણ અહીંયા દાદા સાથે જ ખાંભી એટલે કે એની સમાધિ પણ અહીં રતન ઘોડાની છે. આપ જોઈ રહ્યા છો રતન ઘોડાને સરસ સિંદુર્ય લેપ લગાવાયો છે. અને જે લોકોએ બાધા માની હોય, એની બાધા પૂર્ણ થઈ હોય તો અહીંયા આ કાપડના ઘોડા સરસ સુશોભિત કરેલા અહીંયા ભેટ ચડાવી જાય છે. કોઈ પણ બાધા રાખો અને જ્યારે બાધા સફળ થાય ત્યારે અહીંયા ઘોડા, કાપડના ઘોડા, બાધાના માનતાના ઘોડા અહીંયા ચડાવી જાય છે. આપ જોઈ રહ્યા છો સરસ એવા જરી રેશમી પટ્ટી સાથેના શણગારેલ ઘોડો છે અને તે રતન ઘોડાની સમાધિ આગળ શ્રદ્ધાળુઓ જે માનતા પૂરી થઈ હોય એવા શ્રદ્ધાળુઓ અહીંયા ભેટ ઘોડાની આપી ગયા છે. દાદા સાથે નીચે નાગદેવતાનું પણ સરસ પ્રતિમા છે. મિત્રો, દંતકથા અનુસાર જે આ ગાયો માટે વીરગતિ પામ્યા એમાં ગોગા મહારાજ પણ એક થઈ ગયા. સાત જન્મ આવા એમણે લીધેલા છે અને સાતે જન્મની કહાની આપણે ફરી જણાવીશું. પરંતુ એક ગોગા મહારાજ પણ એક ક્ષત્રિય વીર થઈ ગયા જે ગૌ રક્ષા માટે વીરગતિ પામ્યા હતા. એવા સાત અવતારોની વાત આપણે પછી જણાવીશું. અત્યારે આ પાટણના કેટલાક શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવ્યા છે અને એમની વાત જાણીએ.
અમે પાટણથી આવ્યા છીએ અને અહીંયા દર્શન કરવા આવીએ છીએ. આપણે ત્રીજી ચોથી વખત આવ્યા અમે દર્શન કરવા.
દર્શન કરવા આવ્યા છે,
વાછા દાદાનું બહુ સાથ છે અને અહીં આવીને એક આનંદ બી આમ લાગે છે કે ના કે અહીંયા આવીને થોડીક વાર બેસીએ તો બધું ભૂલી બી જઈએ છીએ કે શું છે ટેન્શન બેન્શન બધું, આમ આનંદ લાગે છે વાછા દાદા દર્શન કરીને.
આનંદ યાર. મિત્રો, આ વછરાજ દાદાનું જે મંદિર નિર્માણાધીન છે, આ ઉપરાંત અન્ય સ્થળ પણ બધા ડેવલપ થઈ રહ્યા છે. અતિથિ ગૃહ છે, ભોજનાલય છે અને અહીંયા સૌથી સરસ એક ગૌશાળા છે, જેમાં એક જ ગાય વેગડ ગાય હતી, એના વંશ ગૌવંશની સંખ્યા સાત સાડા સાત હજારથી વધારે છે. એ પણ આપણે બીજા બ્લોગમાં શેર કરીશું. અત્યારે આપણે જે નિર્માણાધીન મંદિરની કેટલીક ઝલક બતાવીએ છીએ અને એ સાથે આપણે બીજા બ્લોગ પણ શેર કરવાના છીએ, એ પણ જરૂર જોજો. આ ઉપરાંત મંદિરના જે પ્રમુખશ્રી છે લક્ષ્મણભાઈ, એમના દ્વારા આપણને આનો જે ઇતિહાસ, દંતકથા, લોકકથા અને સાત જન્મનું વછરાજ દાદા અને ગૌ રક્ષક વીરગતિ પામેલા જે આપણા ખેડા જિલ્લાના ભાથીજી મહારાજ, આ ઉપરાંત ગોગા મહારાજ અને જે સુરધન આપણા સુરવીર આપણા વછરાજ દાદા જેવા હતા, એ એમની કહાની આપણે શેર કરીશું. મિત્રો, આ સાથે નિર્માણાધીન મંદિર વછરાજ દાદાનો બ્લોગ આપણે શેર કરીએ છીએ અને આ ઉપરાંત આપણે અન્ય વ્લોગ પણ શેર કર્યા છે, એ પણ જરૂર જોજો. અને આવા બધા વિડીયો જોવા માટે આપ હંમેશા GP Series ચેનલના વિડીયો જોતા રહો. GP series channel subscribe કરો. જય વછરાજ દાદા, જય વાછડા દાદા.